टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું prime nine with Jigar. Prime નાઇનમાં આજે વાત કરવી છે sardardham અને ખોડલધામ વચ્ચે ચાલતા વિખવાદની. મુદ્દો રાજકોટનો છે, જ્યાં જયંતિભાઈ સરધારા પર હુમલો થાય છે. હુમલો કરનાર વ્યક્તિ પોલીસ કર્મી છે અને આ વાત જેવી સામે આવી કે વિવાદનો મધપૂડો છંછેડાઈ ગયો. આક્ષેપ પ્રત્યાક્ષેપ વચ્ચે જયંતિ સરધારાને હોસ્પિટલમાં દાખલ થવું પડ્યું અને હુમલો કરનાર પાદરિયાને સસ્પેન્ડ કરવાની ફરજ પડી. આ ઘટનાક્રમ વચ્ચે હવે જયંતિ સરધારા સ્વસ્થ થયા છે અને હવે મીડિયા સામે પણ આવ્યા છે. sardardham અને ખોડલધામનું આખા આ વિવાદ મામલે શું કહેવું છે, જયંતિ સરધારા કોના પર આક્ષેપ કરી રહ્યા છે એ પણ આજે વિસ્તારથી સમજીશું અને એટલા જ માટે આજની આ ચર્ચા પણ કરવી છે. મુદ્દો રાજકોટનો છે, જ્યાં જયંતિભાઈ સરધારા પર હુમલો થાય છે.
મને સાહેબ સાત ટાંકા આવ્યા છે અને નાકમાં ફ્રેક્ચર છે, છતાં એ લોકો એમ કહે છે કે કાંઈ છે નહીં. આ ભાઈ પરાક્રમ કરે અને ખોડલધામના ટ્રસ્ટીઓ એને બચાવવા માટે દોડીને જાય છે.
એટલે જયંતિભાઈ સરધારા કોના કહેવાથી નરેશભાઈનું નામ લઈ રહ્યા છે, કેના કહેવાથી ખોટી ફરિયાદ દાખલ કરાવી રહ્યા છે, કોના પાછળ એનો હેતુ છુપાયેલો છે, એ હવે વિષય સરદારધામના ક્ષેત્રમાં છે.
નરેશ પટેલને મારે કાંઈ વિખવાદ જ નથી.
નરેશભાઈ સાથે વિખવાદ નથી તો ખોડલધામ મંદિર સાથે જો વિખવાદ હોય તો એ તો બહુ ગંભીર બાબત કહેવાય.
પોતાને કામ કરવું નથી, બીજાને કરવા દેવું નથી.
નરેશભાઈ પટેલનો હાથ હોવો અને પેલાનો હાથ હોવો અને આ જે ભાષણો થયા છે એ તો બિલકુલ પોતાની માનસિકતા છતી કરે છે.
એ ખોડલધામમાંથી જે જે લોકો સરદારધામમાં કામ કરવા જાય છે એ સમાજના ગદ્દારો છે.
એ જે વાત કરી રહ્યા છે એની પાછળ કોઈ બીજાનો હેતુ છે.
તો sardardham અને ખોડલધામ બે સમાજના ટ્રસ્ટ છે. એ બંનેના સમાધાનમાં મને કાયમ માટે રસ છે, એમાં મને કોઈ ઓબ્જેક્શન નથી. પણ આ ન્યુસન્સ પીઆઈ પાદરિયા સામે હું આજીવન સમાધાન કરવાનો નથી.
આજની આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે જયંતિભાઈ સરધારા, જે sardardham સાથે જોડાયેલા છે, તેના ઉપપ્રમુખ છે, અને સાથે છે પાટીદાર અગ્રણી અને ખોડલધામ સાથે સંકળાયેલા દિનેશભાઈ બાંભણિયા. આ બંનેનું સ્વાગત છે. સૌથી પહેલો સવાલ આપને જયંતિભાઈ કે એ દિવસે શું થયું હતું અને જ્યારે આખો આ ઘટનાક્રમ થયો, આપ જે પણ આક્ષેપ અત્યાર સુધી લગાવી રહ્યા છો, પહેલા વિસ્તારથી સમજીએ કે એ દિવસે શું થયું હતું, આપની અને પાદરિયા વચ્ચે કઈ બાબતે ઘર્ષણ થયું અને ઘર્ષણે કેમ આટલું બધું ઉગ્ર રૂપ ધારણ કર્યું?
સાહેબ, આ લોકોને તો શું છે, ગમે એમ કરીને ભૂતકાળમાં એ લોકો ગમે એને દબાવીને આ રીતથી સમાજને મિસગાઈડ કરી શક્યા છે. કોઈ હોસ્પિટલ એવી હોય કે કાંઈ ઈજા ન થઈ હોય ને એની અંદર રોકે. મને સાહેબ સાત ટાંકા એવા છે અને નાકમાં ફ્રેક્ચર છે અને ગળામાં પણ ઈજા થઈ છે, છતાં એ લોકો એમ કહે છે કે કાંઈ છે નહીં અને હોસ્પિટલના સારવાર. ક્યાંય કોઈ પોલીસ ખાતું કે હોસ્પિટલ આંખે પાટા બાંધીને નથી બેસતા, એને પણ બધી ખબર પડે છે અને એનો એને કાયદાનું પાલન એને કરવું પડે છે. પણ આ લોકોને ગબારા ચલાવીને ગમે તેમ કરીને મને દબાવવાની કોશિશ છે. હું સાચો છું, હું દબાવવાનો નથી. મારે એવું કોઈ કામ ગેરકાયદેસર કરવું નથી કે જે પીઆઈ પાદરિયા કરે છે. પીઆઈ પાદરિયા કોઈની જમીનો પડાવી લેવી, એનો સાળો બે દિવસ પહેલાં જ પકડાણો છે. એણે ઘણા ખેડૂતો પાસેથી કરોડો ઉઘરાવ્યા છે, એમાં આ બધાની મિલીભગત છે અને અસંખ્ય નિર્દોષ ખેડૂતો અને અભણ ખેડૂતોને આણે જમીન વિહોણા કરી દીધા છે અને ફાઇનાન્સના ધંધામાં પણ આ માણસ બંકાયેલો છે. બે હજાર સોળ સત્તરમાં મેં સાંભળ્યું છે કે જે તે વખતે સીપી ગેહલોત સાહેબ હતા ત્યારે ગેહલોત સાહેબે એને ઓર્ડર કરી અને આ પાદરિયાની ફાઇનાન્સની ઓફિસમાં રેડ પડાવી હતી અને ત્યારે પણ સાહિત્ય મળેલું. ત્યારે ખોડલધામના ટ્રસ્ટીઓ આ પાદરિયાનો બચાવ કરવા માટે ગયા હતા. એવી રીતથી ગમે ત્યાં આ ભાઈ પરાક્રમ કરે અને ખોડલધામના ટ્રસ્ટીઓ એને બચાવવા માટે દોડીને જાય છે. એટલે એના માટે આ પાદરિયા કાયમ માટે ભ્રષ્ટાચાર કરે, ગુંડાગીર્દી કરે અને સમાજને દબાવે, એમાં એનો સપોર્ટ છે એવું મને લાગે છે.
બિલકુલ દિનેશભાઈ, જયંતિભાઈનું સ્પષ્ટ કહેવું છે કે પાદરિયાને પ્રોત્સાહન આપવામાં ખોડલધામની ભૂમિકા ખૂબ મહત્વપૂર્ણ છે. દિનેશભાઈ, સૌથી પહેલો સવાલ આપને પણ એ કે જયંતિભાઈ જે આક્ષેપ લગાવી રહ્યા છે એ આક્ષેપોનું આપ જવાબ પહેલા તો કઈ રીતે આપશો, અને બીજું કે જો આ પ્રકારની સંડોવણી હોય તો તેની પાછળ આપ કોને જવાબદાર ગણો છો?
જો સૌથી પહેલી વાત તો એ છે કે sardardham અને ખોડલધામ બંને એવી સંસ્થાઓ છે કે જે સમાજનું સંગઠનનું કાર્ય કરી રહી છે. સાથે સાથે સમાજના ઉત્થાન માટેના શિક્ષણના પ્રશ્નો હોય, ધાર્મિક પ્રશ્નો હોય, એજ્યુકેશન હોય, રોજગાર હોય, અને આરોગ્યના પ્રશ્નો હોય, એમાં બંને સંસ્થાઓ પોતપોતાની રીતે કાર્ય કરતી હોય છે. હવે આખા ગુજરાતની સંસ્થામાંથી કોઈ ને કોઈ હજારોની સંખ્યામાં, એક બે ત્રણ એમ નહીં, હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ, લાખોની સંખ્યામાં કાર્યકર્તાઓ અલગ અલગ રીતે જોડાયેલા હોય. એમાં જયંતિભાઈ સરધારા તરફથી જે કહેવામાં આવી રહ્યું છે કે ખોડલધામના આગેવાનો નરેશભાઈ પટેલ અથવા તો કોઈ અન્યના દોરવણીથી પાદરિયા આવું કરી રહ્યા છે. હવે એ બાબત તો એટલી બધી પાયાવિહોણી છે ને, એના કરતા પણ જવાબદારી પૂર્વક એ રાજકોટ જિલ્લા સરદારધામના ઉપપ્રમુખ છે એવું મારી જાણમાં આવ્યું છે. મને કદાચ મેં બી ખોટો બી હોઈ શકું, પણ મને એવું જાણવા મળ્યું છે કે એ રાજકોટ જિલ્લા સરદારધામના ઉપપ્રમુખ છે. તો આના માટે તો ગગજીભાઈ સુતરિયા સાહેબ એટલા બધા નિષ્ણાંત અને હોશિયાર વ્યક્તિ છે કે આવી કોઈ બાબતને ક્યારે પણ એ પ્રોત્સાહન ના આપે, ન નરેશભાઈ પટેલ ખોડલધામમાંથી આપે. એટલે જયંતિભાઈ સરધારાની પાછળ કોણ છે એ જયંતિભાઈ સરધારાએ હવે કેવું પડશે, કારણ કે આજે સંજય પાદરિયા દ્વારા પણ એમની વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરવામાં, અરજી કરવામાં આવી છે કે સંજય પાદરિયાને જે મારામારી કરવામાં આવી, માતાજી વિશે જે એલફેલ શબ્દો બોલવામાં આવ્યા, ખોડલધામ સંસ્થાની કાર્યપદ્ધતિ અને ખોડલધામ સંસ્થાના હોદ્દેદારો વિશે જાણ્યા વગર પોતાના અંગત હેતુસર જે પ્રશ્નો બોલવામાં આવ્યા છે તેને લઈને આજે સંજયભાઈ પાદરિયા દ્વારા રાજકોટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. એટલે જયંતિભાઈ સરધારા કોના કહેવાથી નરેશભાઈનું નામ લઈ રહ્યા છે, કેના કહેવાથી ખોટી ફરિયાદ દાખલ કરાવી રહ્યા છે, કોના પાછળ એનો હેતુ છુપાયેલો છે એ હવે વિષય સરદારધામના ક્ષેત્રમાં છે, કારણ કે સરદારધામના એ હોદ્દેદાર છે. એટલે સરદારધામે એ બાબતમાં તપાસ કરી અને કોના કહેવાથી આ જયંતિભાઈ સરધારાએ ખોટી ફરિયાદ નોંધાવી, હથિયાર ન હોતું છતાં હથિયારનું નામ લખાવડાવ્યું, પોતે શરૂઆત કરી અને સંજય પાદરિયાને માર મારે છે ત્યારે સીસીટીવી કેમેરા પણ સામે આવ્યા છે. તો આ બધી બાબતોને લઈને જયંતિભાઈ સરધારાને કોનું માર્ગદર્શન મળી રહ્યું છે અથવા કોનું બેકઅપ મળી રહ્યું છે એ પણ એક બહુ ખૂબ જ સમાજ માટે દુઃખદ અને ચિંતાનો વિષય છે. પ્લસ દરેક માણસને એ પણ એક જાણવાની પેલી છે કે ભાઈ આ કોના કહેવાથી જયંતિભાઈ સરધારા આવું કરી રહ્યા છે.
બિલકુલ. બીજું જયંતિભાઈ, આપને સવાલ કે નરેશ પટેલનું આપ એક નામ લઈ રહ્યા છો, નરેશ પટેલ અને આપના બંને વચ્ચેના વિખવાદનું કારણ શું છે? શા માટે બંને પાટીદાર સંસ્થાઓ સાથે જોડાયેલા અગ્રણી શા માટે એકબીજા પર આક્ષેપ આપ કરી રહ્યા છો? નરેશભાઈની કોઈ પ્રતિક્રિયા અત્યાર સુધી આવી નથી જયંતિભાઈ, પણ આપના મુદ્દે આપ જે કહી રહ્યા છો એ પ્રમાણે આપને અને નરેશભાઈ વચ્ચે ઘર્ષણ કઈ બાબતનું છે?
નરેશ પટેલને મારે કાંઈ વિખવાદ જ નથી, પણ આજે આવો ગંભીર બનાવ બન્યો હોય આ પીઆઈ પાદરિયા આની પહેલાં અનેક વખતે વિવાદમાં આવ્યા છે અને અનેક વખતે એની વિરુદ્ધમાં ફરિયાદો થઈ છે. ત્યારે નરેશભાઈ અને એના ટ્રસ્ટીઓએ આને છોડાવવા માટે રૂબરૂ અને ટેલિફોનિક ચર્ચાઓ કરી અને બચાવ્યા છે. હવે આવા ન્યુસન્સોને જો નરેશભાઈ અને એની ટીમ બચાવતી હોય તો આપણે એનું નામ લેવું જોઈએ. એટલે આવા ખોટા માફિયા જેવા પોલીસ અધિકારીને એ સપોર્ટ કરે છે એવું સમાજને ખબર તો પડે.
બિલકુલ દિનેશભાઈ, આપને સવાલ, કારણ કે જયંતિભાઈ કહી રહ્યા છે કે નરેશ પટેલ અને ખોડલધામ એ બંનેનું નામ વારંવાર લઈ રહ્યા છે, આ આક્ષેપો પર આપની શું પ્રતિક્રિયા? અને બીજું કે ખોડલધામ આખા આ વિવાદને કઈ રીતે જોઈ રહ્યું છે, કારણ કે આક્ષેપ પણ સતત ખોડલધામ પર થઈ રહ્યા છે.
હવે જો એ તો જયંતિભાઈને ખબર કે કોની એને નરેશભાઈ સાથે વિખવાદ નથી તો ખોડલધામ મંદિર સાથે જો વિખવાદ હોય તો એ તો બહુ ગંભીર બાબત કહેવાય, કારણ કે એ તો માતાજીનું પવિત્ર યાત્રાધામ છે, સમાજનું એક એકતાનું પ્રતીક છે. આજે એને જો સંસ્થા સાથે વાંધો હોય તો જયંતિભાઈ સરધારાના કહેવાથી કોઈ સંસ્થામાં તો કઈ ફેરફાર કરવા શક્ય નથી. બીજી બાબત એ છે કે એને સંસ્થા સાથે વાંધો છે એ તો બહુ ગંભીર બાબત કહેવાય, દુઃખદ બાબત કહેવાય કે એને માતાજીના મંદિર સાથે વાંધો છે, એક આસ્થાના પ્રતીક જે લેવા પટેલ સમાજનું એક એકતાનું પ્રતીક છે, સાથે સાથે પાટીદાર સમાજની સંસ્થાઓ જે કામ કરી રહી છે, આરોગ્યનું કામ હોય, શિક્ષણનું કામ હોય, એના કયામાં પણ એ વ્યક્તિ નથી, તો પછી તો હવે આનો જવાબ તો જયંતિભાઈ સરધારા સિવાય કોઈ ના આપી શકે. અને બીજી બાબત કે જયંતિભાઈ સરધારાની પાછળ કોનું ભેજું છે, કોણ એને આ મોહરો બનાવી રહ્યું છે, એ પણ એક અત્યારે ચર્ચાનો વિષય સમાજની વચ્ચે બન્યો છે. તો જયંતિભાઈ સરધારાએ પોતાના સમાજનું હિત ઈચ્છીને ભલે એની ભૂલ થઈ ગઈ હોય તો ભૂલ પણ એને સ્વીકારી લેવી જોઈએ કે ભાઈ મેં આના કહેવાથી આ ફરિયાદ, ખોટી ફરિયાદ દાખલ કરી હતી અને મને હું એની વાતમાં આવી ગયો હતો, તો જયંતિભાઈ સરધારા પણ સમાજ હિતનું કામ કરશે.
બિલકુલ દિનેશભાઈ, આ તમામ ઘટનાક્રમ વચ્ચે એક સોશિયલ મીડિયામાં એક પોસ્ટ વાયરલ થઈ રહી છે, આ પોસ્ટની સત્યતા શું? શું આપને લાગે છે કે આપને બદનામ કરવા માટે જયંતિભાઈ આ પ્રકારનું એક ષડયંત્ર હોઈ શકે? આપને કોના પર આ પ્રકારના ષડયંત્રની શંકા છે? આપને કોણ બદનામ કરવા માંગે છે જયંતિભાઈ?
આપ જાણો છો, ખોડલધામના તમામ ટ્રસ્ટીઓ મને ઓળખે છે, આખું ખોડલધામ ઓળખે છે. મેં પણ ખોડલધામમાં ખૂબ કામ કર્યું છે. હું એક વેપારી છું અને અત્યારે વેપારી તરીકે મારી વાતને ખોટી ઠેરવવા માટે ખોડલધામ અને ખોડલધામના ટ્રસ્ટીઓ અને વિદ્યાર્થી સમિતિ સતત ને સતત હું ખોટો છું એવું સાબિત કરવા માટે મથી રહ્યા છે. એટલે એની માનસિકતા આપણને દેખાઈ આવે છે કે આ ખોટા માણસને જે સમાજને કાયમ માટે લૂંટે છે એને સપોર્ટ કરે છે, તો તમે જાણો છો કે સાચું કોણ છે ને ખોટું કોણ છે.
બિલકુલ, દિનેશભાઈ પણ આપણી સાથે જોડાયેલા છે. દિનેશભાઈ, સ્પષ્ટ કહેવું છે જયંતિભાઈનું કે જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જે રીતે સોશિયલ મીડિયામાં તેમને બદનામ કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે, એની પાછળ પણ ખોડલધામનું હિત છુપાયેલું છે, સચવાયેલું છે. શું જયંતિભાઈના આ આક્ષેપોને એના મુદ્દે આપ શું કહેવા માંગશો?
જો હું આપને કહું છું કે જ્યારથી આ બનાવ બન્યો છે ત્યારથી ખોડલધામને ટાર્ગેટ કરવાનો સંપૂર્ણપણે પ્રયાસ થયો છે અને સત્ય સનાતન વસ્તુ એ પણ છે કે સંપૂર્ણપણે ખોટી ફરિયાદ જયંતિભાઈ સરધારા દ્વારા ઊભી કરવામાં આવી છે. અને આપને હું જણાવું કે પોલીસે પણ એ રિપોર્ટ આપ્યો છે કે આમાં ક્યાંય હથિયાર પણ વપરાયું નથી, કોઈ એવી મારામારી પણ થઈ નથી અને ખોટું મેડિકલ સર્ટિફિકેટ ઇસ્યુ કરીને નાકમાં મને હાડકું ભાંગ્યું છે એવી રીતે જે રજૂ કરવામાં આવ્યું તેને લઈને આજે રાજકોટ પોલીસ સ્ટેશનની અંદર સંજયભાઈ પાદરિયા તરફથી ફરિયાદ દાખલ કરવામાં આવી છે, અરજી નહીં, એટલે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. એટલે જયંતિભાઈ સરધારાએ જેનું શરૂઆત જ ખોટી ઊભી થઈ છે, હવે એ વ્યક્તિ એમ બીજાને આક્ષેપો કરીને એમ કહી રહી છે કે મને ખોટો બદનામ કરવામાં આવી રહ્યો છે, તો આ સમાજ તો બહુ સમજદાર સમાજ છે, લોકો પણ સમજદાર છે અને પોલીસ તપાસ ચાલુ છે, જે પોલીસના અભિપ્રાયમાં આવશે એ પ્રમાણે. બીજું, જયંતિભાઈ સરધારા કોઈ એવા વ્યક્તિ નથી કે એને નુકસાન કરવાથી કે એની ખોટી પ્રસિદ્ધિ કરવાથી કે ખોટું બદનામ કરવાથી ખોડલધામને કોઈ ફાયદો થાય. બે હજાર નવ થી લઈને અત્યાર સુધીમાં ખોડલધામની સામે હજારો લાખો પડકારો આવ્યા છે. સમાજના તાકાતથી, સમાજની સંગઠનથી બનેલી આ સંસ્થા છે. માતાજીના આશીર્વાદથી દરેક કાર્ય સારી રીતે થઈ રહ્યા છે. ત્યારે સમાજનું વિભાજન કરવાની સોપારી જયંતિભાઈ સરધારાને કોણે આપી એનો જવાબ જયંતિભાઈ સરધારાએ તાત્કાલિક આપવો જોઈએ એવું મારું માનવું છે.
બિલકુલ. જયંતિભાઈ, એક પ્રશ્ન એ પણ થાય કે sardardham અને સામે ખોડલધામ બંને પાટીદારની એક અગ્રગણ્ય સંસ્થા કહી શકાય, જે સમાજ માટે કામ કરે છે, સમાજના હિતનું કામ કરે છે, તો પછી જયંતિભાઈ આપને લાગતું નથી કે એક જ સંસ્થા છે, ભલે નામ અલગ અલગ હોય, સમાજ પાટીદાર છે, તો પછી વિખવાદ શા માટે છે? અને આપને કેમ એવું લાગે છે કે આપને અને આપના પરિવારને બદનામ કરવામાં ખોડલધામની જ ભૂમિકા છે?
sardardham કાયમ માટે ખોડલધામને આમંત્રણ આપે છે. ખોડલધામે સરદારધામને એક પણ વખત આમંત્રણ આપ્યું નથી અને પોતાને કામ કરવું નથી, બીજાને કરવા દેવું નથી એવું મને સ્પષ્ટપણે લાગે છે. એનું કહેવાનું એવું છે કે અમે કામ કરી છીએ તો એ સંસ્થા શું કામ બનાવે? અરે ભાઈ, આ સમાજને તો આવી દસ સંસ્થા થાય ને તો કંઈ તોય શિક્ષણની બાબતમાં પૂરી પડે એમ નથી. પાટીદાર સમાજના લાખો દીકરા દીકરીઓ અત્યારે ગામે ગામ ભણવા માટે પ્રાઇવેટ રૂમ રાખીને રહે છે, અપડાઉન કરે છે. એમાંય દીકરીઓ હોય એ તો અપડાઉનમાં પણ સેફ ન હોય, રૂમ રાખીને રહેવામાં પણ સેફ ન હોય. જો પાટીદાર સમાજની આવી દસ સંસ્થાઓ ઊભી થાય ને તો પણ આ દીકરીઓને રહેવા માટેની સગવડતા પૂરી થઈ શકે એમ નથી. અને રહેવાની અગવડતાના કારણે પાટીદાર સમાજની ઘણી દીકરીઓ એના વાલીઓ ભણાવતા નથી. એટલે sardardham તો દીકરા દીકરીઓને હોસ્ટેલની સુવિધા મળે, એને કોમ્પિટિટિવ એક્ઝામમાં વધુમાં વધુ આપણા સમાજના લોકો આમાં સરકારમાં ભરતી થાય અને પગભર થાય, એવી જ રીતથી કેવી રીતથી આપણા સમાજના યુવાનો ધંધા રોજગારમાં મજબૂત થાય એ જ સરદારધામનો એમ છે. કોઈની લીટી લાંબી ટૂંકી કરવામાં એને રસ નથી. sardardham એનું કામ પોતાની રીતે કર્યા જ કરે છે, કોઈનામાં ધ્યાન દેતું નથી. તમે આજે જ અત્યારે જોવો છો કે ખોડલધામની જે કેડીવીએસની સમિતિ છે અને ખોડલધામના જે વોટ્સએપ ગ્રુપ ચાલે છે એમાં બધે ગબારા આવતા છે. સરદારધામના એક પણ ગ્રુપમાં આ વિવાદમાં હજી સુધી કોઈએ પોસ્ટ મૂકી નથી. એટલા માટે આનાથી સાબિત થાય છે કે ખોડલધામને વિવાદ જ કરવા છે અને સરદારધામને વિવાદમાં રસ નથી, માત્ર ને માત્ર કામ કરવામાં રસ છે.
બિલકુલ દિનેશભાઈ, આપે જયંતિભાઈને પણ સાંભળ્યા હશે. તેમનું કહેવું છે કે એમના અને એમના પરિવારને બદનામ કરવામાં આવી રહ્યા છે અને એમાં પણ ભૂમિકા ખોડલધામની છે. શું વ્યક્તિગત કોઈનો અંગત સ્વાર્થ છે જયંતિભાઈ સાથે, અથવા તો શું જયંતિભાઈની છબીને ખરડાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે એટલા માટે આપ આપના તરફથી અથવા તો ખોડલધામ તરફથી તેમને કોઈ બદનામ કરી રહ્યું છે? કારણ કે સીધો આક્ષેપ ખોડલધામ, ખોડલધામ સાથે સંકળાયેલા લોકો, એના મોટા માથાઓ કે જેની ચર્ચા અત્યારે થઈ રહી છે એમના પર આ તો સીધો સવાલ થાય. દિનેશભાઈ?
જો મેં આપને કીધું એમ ખોડલધામમાં લાખો કાર્યકર્તાઓ કામ કરતા હોય છે, સરદારધામમાં પણ લાખો હજારો વિદ્યાર્થીઓ અને સંસ્થાના કાર્યકર્તાઓ અને દાતાઓ કામ કરતા હોય છે. સમાજ ઉત્થાનના લોકો ક્યારે પણ ઝઘડો કોઈની સાથે કરતા જ નથી હોતા. જે સમાજની ચિંતા કરતા હોય છે એ આવા પ્રશ્નોમાં પડતા નથી. બીજી વાત કે કદાચ કોઈ સત્ય બન્યું હોય તો વાત અલગ છે. સામાન્ય બોલાચાલી થઈ છે, મારામારી થઈ છે, એ તમામ વસ્તુ તમામ લોકો સ્વીકારે છે, બંને પક્ષો સ્વીકારે છે. પરંતુ ત્રણસો સાત, એટેમ્પ્ટ ટુ મર્ડર, હથિયાર અને નરેશભાઈ પટેલનો હાથ હોવો અને પેલાનો હાથ હોવો અને આ જે ભાષણો થયા છે એ તો બિલકુલ પોતાની માનસિકતા છતી કરે છે. એટલે સમાજ સમજે છે અને સમાજની સામે બધું સામે આવી જ ગયું છે કે કોણ ખોટું છે અને કોણ સાચું છે. એટલે સમાજ આનાથી વ્યથિત ત્યારે હોય છે કે જ્યારે સમાજની સામે સાચી વસ્તુ ના હોય. અત્યારે સમાજના લોકો એ વસ્તુને સંપૂર્ણપણે જાણી ગયા છે કે આમાં જયંતિભાઈ સરધારાનો શું રોલ છે અને પીએસઆઈ પાદરિયાનો શું રોલ છે.
ખોડલધામ વતી કોઈ ટ્રસ્ટી સાથે આપની વાતચીત થઈ? naresh patel સાથે આપની કોઈ વાતચીત થઈ? આખા વિવાદમાં કોઈ મોટા વ્યક્તિ સાથે, એટલે કે ખોડલધામના વ્યક્તિ સાથે જયંતિભાઈ આપની કોઈ વાતચીત થઈ, કોઈ સંપર્ક થયો છે?
મને ચર્ચા એવી કરી કે ખોડલધામમાંથી જે જે લોકો સરદારધામમાં કામ કરવા જાય છે એ સમાજના ગદ્દારો છે અને સમાજની સેવા કરવી હોય તો ખોડલધામમાં ક્યાં નથી થતી. એટલે મેં એવું કીધું કે ભાઈ, અમારે સેવા કરવી હોય તો ખોડલધામમાં કરી કે સરદારધામમાં કરી, બે સંસ્થા તો પાટીદારની જ છે, જેને જે ગમે ત્યાં કામ કરે.
બિલકુલ. દિનેશભાઈ, જયંતિભાઈનું કહેવું છે ના તો નરેશભાઈ સાથે તેમની વાતચીત થઈ છે, ના તો ખોડલધામના કોઈ વ્યક્તિ એમને આ રીતે વિવાદમાં શાંત થવા માટે તેમની સાથે કોઈ વાતચીત કરી છે. દિનેશભાઈ, આપને નથી લાગતું કે સમાજની વાત છે, બંને પાટીદાર હોય તો પછી સાથે મળીને કોઈ સમાજની દ્રષ્ટિએ અને સામાજિક દ્રષ્ટિએ આખા વિવાદનો એક સુખદ અંત લાવવો જોઈએ?
સો ટકા અમારા સમાજના આગેવાનોએ બંને વડીલો સાથે વાતચીત કરી છે. નરેશભાઈને પણ ફોન આવ્યા છે અને ગગજીભાઈને પણ ફોન થયા છે. જે સમાજના હિતેશુઓ મુંબઈ, અમેરિકા, ઓસ્ટ્રેલિયા અને ભાવનગર, સુરત જે લોકો રહી રહ્યા છે, જુનાગઢ, રાજકોટ, એ તમામ વડીલોએ બંને સંસ્થાના વડાઓને વાત કરી છે અને સમાધાનના પ્રયાસોનો પ્રશ્ન છે જ. પણ અત્યારે હાલના તબક્કે નરેશભાઈ જર્મનના પ્રવાસે છે, એટલે એ લોકો આવતીકાલે આવે પછી શું આગળ બેઠક થાય છે એ તો સમયે ખબર પડશે. પરંતુ જયંતિભાઈ સરધારાનો સંપર્ક કરવાની જરૂર એટલા માટે નથી કે એ જે વાત કરી રહ્યા છે એની પાછળ કોઈ બીજાનો હેતુ છે, એટલે અમે એ વાતમાં છીએ કે ભાઈ કોણ એને વાત કરી રહ્યું છે એની સાથે સાથે ડાયરેક્ટ વાત કરીએ.
બિલકુલ. જયંતિભાઈ, દિનેશભાઈને પણ આપે સાંભળ્યા હશે. મારો સવાલ જયંતિભાઈ આપને કે શું ખોડલધામના વતી કોઈ અગ્રણી આપને મળવા આવે અથવા તો જે પાદરિયા છે જેને આપના પર હુમલો કર્યો હતો અને સીસીટીવી સામે આવ્યા અને આખો મુદ્દો ખૂબ ચર્ચાના કેન્દ્ર સ્થાને રહ્યો, જો ખોડલધામ વતી કોઈ આવે છે, પાદરિયા આપને મળવા આવે છે અને કહે કે મારી ભૂલ થઈ ગઈ અને અહીં જ આખો આ વિવાદને આપણે શાંત કરી દઈએ, સમાજ બદનામ ન થાય એના માટે કોઈ પગલું કોઈ ભરે છે જયંતિભાઈ, તો શું આપની પ્રતિક્રિયા એ મુદ્દે શું રહેશે?
ખોડલધામનો જ સપોર્ટ છે એને, પણ માથું મોટું માથું તો શું. અને કદાચ કોઈ આગેવાન મને મળવા આવે તો sardardham અને ખોડલધામ બે સમાજના ટ્રસ્ટ છે, એ બેના સમાધાનમાં મને કાયમ માટે રસ છે, એમાં મને કોઈ ઓબ્જેક્શન નથી. પણ આ ન્યુસન્સ પીઆઈ પાદરિયા સામે હું આજીવન સમાધાન કરવાનો નથી. મને એને સમાધાન કરવામાં મને એક ટકો રસ નથી. હું એને સમાધાન એની હારે કરું તો હું પણ એને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી અને ગુંડાગીરી કરવામાં સપોર્ટ કરો છું એવું હું માનું છું. એટલે આની હારે તો હું કોઈ દિવસ સમાધાન કરવા માંગતો નથી.
બિલકુલ.
દિનેશભાઈ, હવે ખોડલધામ શું આ મુદ્દે કોઈ પ્રયત્ન કરશે? સમાધાનની જે વાતચીત થઈ રહી છે એ વાતચીતમાં શું લાગે છે? આપ કહો છો કે નરેશભાઈ વિદેશ ગયા છે અને આવશે એટલે આ મુદ્દે કંઈ બોલશે, પણ જો સમાજના હિતની વાત હોય, આપ કહો છો કે સમાજના હિત માટે પાટીદાર સંસ્થાઓ હંમેશાથી અગ્રેસર રહી છે, તો પછી આ મુદ્દે એવું લાગી નથી રહ્યું કે એક સમાજના વ્યક્તિ આ પ્રકારના ઘર્ષણ એના કારણે આખા સમાજની બદનામી થતી હોય તો સ્વાભાવિક છે કે સમાધાન એ જ શ્રેષ્ઠ વિકલ્પ છે. શું ખોડલધામ વતી કોઈ પ્રયત્નો કરવામાં આવશે?
આમાં બે વાત થઈ રહી છે જયંતિભાઈ તરફથી. એક બાજુ સમાધાનની વાત કરી રહી છે અને એક બાજુ સમાધાન નહીં કરવાની વાત કરી રહ્યા છે. બંને સમાજના લોકો છે, બંને એક જ સમાજમાંથી આવતા અને બંને સમાજનું હિત કરતા કાર્યકર્તાઓ છે. થોડું ઘણું મનદુખ હોય, ગેરસમજણ હોય તો એ દૂર થવી જોઈએ અને સમાધાન તો જ થાય કે તમારો પૂર્વાગ્રહ હટે, પછી એ પાદરે સાઈડથી હોય કે સરધારા સાઈડથી હોય. પરંતુ જેમની જીત છે એના ઉપરથી નક્કી થાય છે કે એને સમાધાનમાં રસ નથી, સંસ્થાઓને બદનામ કરવામાં રસ છે.
બિલકુલ, તો આ હતા બંને પાટીદાર અગ્રણી, એક સરદારધામ તરફથી, બીજા હતા ખોડલધામ તરફથી. હવે આ વિવાદનો અંત ક્યારે અને કેવી રીતે આવે છે એ પણ જોવું રહેશે. આ બંને અમારી સાથે આજની આ ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર તમારી વિશેષ રજૂઆતમાં. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.